હાલમાં ઉત્તર ભારત સહિત ગુજરાતમાં કાતિલ ઠંડીએ જોર પકડ્યું છે. લોકો ઠંડીથી બચવા તાપણાનો સહારો લઈ રહ્યા છે અને સાથે જ ગરમ જેકેટ પણ ઠંડીથી રક્ષણ આપે છે. પરંતુ અહીં જે વાત તમને જણાવવા જઈ રહ્યા છીએ તેના વિશે કદાચ કોઈને ખબર નથી. હાલની તારીખે માર્કેટમાં બોમ્બર, પફર અને ડાઉન જેકેટનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, કારણ કે આ જેકેટ લોકોને કડકડતી ઠંડી સામે રક્ષણ આપે છે. જો કે આમાંથી વધારે પડતા જેકેટમાં પક્ષીઓના પીંછાઓથી બનેલા હોય છે. તો એ પણ જણાવી દઈએ કે એવા કયા પક્ષીઓ છે જેના પીંછામાંથી ગરમ જેકેટ બને છે. તો શિયાળામાં જે ગરમ જેકેટ મળે છે તેમાં ડાઉન બર્ડના પીંછાનો ઉપયોગ થાય છે, એટલે આમાં બતક અથવા હંસ જેવા પક્ષીઓના પીંછા સામેલ હોય છે. આ સિવાય ઘણા પક્ષીઓ પણ ડાઉન બર્ડના પીંછા જેવું કામ કરે છે. આ ડાઉન બર્ડના પીંછા સારા ઇન્સ્યુલેટર તરીકે ઓળખાય છે. તેની ખાસિયત એ છે કે તે ગરમ હવાને ફસાવે છે અને ગરમી જાળવી રાખે છે. અત્યંત ઠંડા તાપમાનમાં ડાઉન જેકેટ્સ ખૂબ આરામદાયક છે. માર્કેટ અથવા તો સારા એવા બ્રાન્ડેડ સ્ટોર્સમાં આ જેકેટની કિંમત લગભગ દસ હજાર રૂપિયા જેટલી હોય છે, એટલે સામાન્ય માણસને કદાચ આ જેકેટ પરવડી ન શકે.